અબડાસાની પ્રજાની સુખાકારી માટે સતત સક્રિય એવા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના હસ્તે અબડાસા વિસ્તારના મંજૂર થયેલા રસ્તાના રૂપિયા બસો આઠ લાખ અને સિંચાઈના રૂપિયા બાવીસો અઠ્ઠાવન લાખના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. જેમાં રૂપિયા બસો આઠ લાખના ખર્ચે મિયાણી, ખીરસરા, વિંજાણ, નાણપર રોડ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યો હતો. ગામવાસીઓની જૂની માંગણી સંતોષાતા ધારાસભ્ય પ્રત્યે આભારની લાગણી સરપંચ આદમભાઈ હિંગોરા દ્વારા કરવામાં આવી હતી. સાથે મોટા કરોડિયા ખાતે રૂપિયા એકસો છાસઠ ચુમ્મોતેર લાખના સિંચાઈના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને વાયોર વિસ્તારમાં સિંચાઈના પાંચ કામોનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં ધારાસભ્ય સાથે અબડાસા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, પરેશ ભાનુશાલી, મૂળરાજ ગઢવી, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા, ગોવિંદભાઈ ભાનુશાલી, રજાક હિંગોરા, ગાંગજી ભરાડિયા, જાફર હિંગોરા, મયુરસિંહ જાડેજા, કોન્ટ્રાક્ટર એજન્સી રાબડિયા કન્સ્ટ્રક્શનના માવજીભાઈ તથા વસંતભાઈ રાબડિયા, નલિયા માર્ગ મકાન પંચાયતના મદદનીશ એન્જિનિયર દિલેરભાઈ સિંધી, કરોડિયા સરપંચ હિરલબેન રેલડિયા, મંજલ વાયોરના સાહેબજી જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા સહિત આજુબાજુ વિસ્તારમાં સરપંચ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
વર્ષથી આ બધા મિયાણી, ખીરસરા, નાણપર, વિંજાણને ખાસ આ રસ્તો મેન જે છે એ આજે ખાતમુહૂર્ત હતો. આ ખાતમુહૂર્ત પ્રસંગમાં આપણા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહભાઈ, પક્ષના પ્રમુખ જયદીપભાઈ, તેમજ આપણા જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ અને તેમજ ચેરમેન શ્રી જયદેવભાઈ, તેમજ આપણા પરેશભાઈ, ગોવિંદભાઈ, રજાકભાઈ, ગામના સરપંચશ્રી, ગામના તાલુકા પંચાયત સદસ્યશ્રી તેમજ આજુબાજુ ગામના બધા તમામ સરપંચ, ઉપસરપંચ, પાર્ટીના કાર્યકર્તા અને ગામના વડીલો બધાએ રાજી રહે. ત્યાં ખૂબ જ ઘણા વર્ષોથી એમની માંગણી હતી, ખૂબ જ રસ્તો ખરાબ હતો, તો આજ ખાતમુહૂર્ત કરી અને અઠવાડિયામાં એકદમ ધમધોકાર કામ શરૂ થઈ જશે. એવી જ રીતે બીજા જે ડેમ તળાવોનો ઘણો ટાઈમથી જે બાકી હતા કામ એ આજે કરોડિયા ચાર ગામના ચાર ડેમ છે મોટા મોટા, એ બધાએ આજ ખાતમુહૂર્ત કરવાનું છે. એના પછી વાયોર છે, એ પણ ચાર ડેમના છે. બધા થઈને આજે ડેમ, તળાવ, રસ્તાના ચોવીસ કરોડ જેવા રકમના ડેમ, તળાવ અને રસ્તાનો બધાનું આજે ખાતમુહૂર્ત રાખેલું.
છેલ્લો અસાં સત આઠ વર્ષ થયા માંગણી કંદા હુઆસીં, પણ એॾા અસાંજે ગામ જે પૂર્વ દિશા મથે જેકો आहे से બેટોનાઇટ મિટ્ટી ખનિજ અચેલ હોય, इन जे कारणे ઓવરલોડ ગાડીयूं હલે थियूं त રોડ તમામ ખતમ थी वियो आहे। ખીરસરાથી નારાયણપર, ખીરસરાથી મિયાણી, ખીરસરાથી વિંજાણ। त પ્રદ્યુમનસિંહ જાડેજા વટि અસાં રિક્વેસ્ટ કયાસીં અને અગિયાર મહિને જે અંદર જ સાડા ચાર કરોડ जा રોડ મંજૂર કરાય અને આજ ખાતમુહૂર્ત કરવાનો અને ચાર ॾींहं जी મજાના કમ ચાલુ થીંદો। અસાં સરકાર શ્રી જો આભાર મञूं था જે ભઈ એતિરો છેવાડે જે ગામड़े में ज़रा एतिरो ध्यान ॾेई करे अने असांजो रोड मंज़ूर कयो, उन लाइ असां सरकार जो आभार मञूं था।